જા બની ગયું ફાઇનલી.
ફાઇનલી સોયાવડીનું શાક બની ગયું.
કોને કોને જો મોઢામાં પાણી આવી ગયું, કોમેન્ટ કરો જો. વાહ.
વાહ. તુલસી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને? તો વાંધો નહીં, જો 11 વાગી ગયા અને આજ 11 વાગે વિડીયો ચાલુ કર્યો હાથે કરીને, કેમ કે આજ છે ને અમારે મોડો વિડીયો ચાલુ કરવાનો હતો. આજનો વિડીયો છે સ્પેશિયલ, સ્પેશિયલ છે. પેલા મમ્મી જણાવ્યું છે કા મમ્મી?
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. નવરા થઈ ગયા ને હવે આ નિરાંતે બેઠા ને આ શું કરવાના તો હોય.
કામ થઈ ગયું, નિરાય તો બેઠા. ઈ હજી તો ઈ પપ્પા દીકરી બટક કટક હાલે છે.
બટક કટક કરીએ હું ને શિવ બે.
ઈ તો બટક કટક હાલે છે.
ક્યાં શિવ?
તો મારે આજ પોરો ને.
તમારે પોરો છે, તમારે શિવને રમાડવાનું છે.
તો શિવને હું રમાડો? તો હું લુગડા ધોવા બેસી જાઉં.
હવે તમે રમાડો ને. ઈ જરીક ઈ કરે છે.
હા, એમ થોડું.
એને પેલા તો તમને જો ચોખવટ કરી દઉં કે એને પગમાં તમે પાટો દેખતા હશે, પણ છે ને કઈ નથી થયું એને.
હા,
ન એવી અહીંયા આ ચંપલ પહેરીને જરીક ફોડલી જેવી ન એવી આપણે નિરખીને જોઈએ એવી ફોડલી થઈ હતી. એ ફોડલીમાંથી આ ચામડી ઉખડીને તે એને જરીક પાણી નીકળ્યું તી બૈરું બૈરું તી મેં પાવડર નાખી દીધો. પાવડર નાખી દીધો ને તી કે એમ નહીં, મને કે તું પાટો જ વાર, કેમ કે એને સીવું ને જરીક ખરેટો દેખી જાય ને મટી ગયું હોય ઈ ખરેટો તો ઈ પાટો વરવે. એટલે મેં પાટો વાર દીધો, એટલે એ જરીક ઈ વધારે કરે પાટો દેખીને. હવે એ પાટો છે ને એ હુઈ જાહે ને તો અહીંયા હું છોડી નાખી ને પછી એને ઉઠીએ તો એ ઓહાણે નહીં હોય. એટલે અટાણે અમારે એમને એમ રહે જરીક, પછી ઉઠશે ને ઉઠશે તો એ મેળે આવશે.
અત્યારે તો પગે નહીં મારે.
એટલે અટાણે કંઈ નથી કરવું, તમે એ સીવું ને બે અહીં રમો ને હું ને કરણ જઈ. કરણ નીકળી ગયા જ. હું વિડીયો શૂટિંગ કરી, કરણને જે જોતું હોય એ સુધારી દઉં ને ચટણી ખાંડ દઉં લહણવાળી. ને આજ છે ને અમારે કરણ બનાવવાના છે. કામ કરણ, હું તો નામ ભૂલી જાઉં. આવો ને આ બાજુ, નામ હું તો ભૂલી જાઉં. કામ બનાવવાનું છે
આ તો કરણ હાથનું શાક બને ખાઈ.
આજ? અમે આખો પરિવાર કરણના હાથનું બનાવેલું ખાવું. હું ખા
કઈ ને વડીની કાલે વાત કરતા ને તો ભાવ વળી કાલે વડી લેવો એમ, સોયા વડી.
સોયાવડી.
ઠીક આવે છે.
હા,
એ કાલે કિરણ અંતર સાઈટું ને આ ટી શર્ટમાં હજી
એલર્જી.
હજી હા આવે. આલા બપોરના બદલાવી નાખું નાઈ ને.
હા, તો ઈ બદલાવી જ નાખજો, ધોવાઈ જાય. હવે ન સાટતા હાઈટી. હા, તો આપણે ક્યાં પૂગ્યા હતા?
કઈ ને આપણે વડીનું શાક બનાવવાનું છે તો એ
હા.
ધીરે ધીરે બનાવ્યું.
ધીરે ધીરે બનાવે કરણ ને હું એને જોતું હોય દેતી જાઉં ને વિડીયો ઉતારતી જાઉં ને એ બનાવે એ હું જોઈ લઉં. હા, બરાબર. એને કેમ કે છે ને મમ્મી, એને બનાવ્યું હતું વા, એટલે મને ફોટો મોકલો, વિડીયો મોકલો. પછી હવે અહીંયા આવ્યા છે, આમાં કેદીન બધાની ઈચ્છા છે કરણ હવે રસોઈ બનાવે છે, તો આજ કરણના હાથનું આપણે ખાવું.
હા.
તો રોટલી તો પછી બનાવવાની રહે, પેલા શાક એની પાસે ઊભું જોઈ લઉં, એને જોતું હોય દઉં ને એ બનાવી લે, પછી રોટલી બનાવીશ.
પેલા પેલા શાક બને બને પછી રોટલી બનાવી ને.
<laughs> બની જ જાય ને, તમે બનાવતા હતી કે ને મમ્મી?
શાક બને પછી કાં શું?
રોટલી તો હમણાં બનાવી નાખી, ચૂલો પેટાવાની વાર.
રોટલીમાં કાં વાર લાગશે? હા, હાલો તો આપણે કરણ જઈએ રસોડે.
હાલો.
શિવ તો અહીં દાદી છે, દાદી પે રમજો, પછી અહીં ન રહેવું હોય ને તો અહીંયા આવતી રહેજો. હું પપ્પાને જોતો હોય દઉં, ત્યાં તને ગરમી થાય. પેલા તો હું ચટણી ખાંડ લઉં, બરાબર ને? ત્યાં સુધીમાં તમે આગળની પ્રોસેસ જે કરવાની હોય એ કહેતા જાવ એટલે હું તૈયારી કરી દઉં. તો આ ચટણી છે ને લહણ હું ખાંડવા બેઠી હતી તો કરણે પાછું લઈ લીધું, એ કે હું કરી, તો આજ બધું એને જ કરવું છે, બોલો. તો તમે
તો ઓલા ડુંગળીને સુધારવા ને એટલે એમ.
હા હાલો, તો હું ડુંગળી સુધારી લઉં, ટમેટો સુધારી લઉં, ધાણા હમા કરી દઉં કે ત્યાં સુધીમાં.
હજી એક કામ વાળો આવી જાય, જો આવે છે.
ઓય, આ મેડમજી બનાવવા લાયક છે હે? બેહી જાઓ મેડમજી, તમે બનાવશો? હમ રેડી કા એટલે
બસ આટલી બસ, એટલે તો
હવે આને શું કરવાનું છે? પેલા
પેલા ધોઈ લઈએ એમ થોડીક ઓલી.
પેલા ધોવાનું.
હા,
ઠીક, પેલા ધોવાનું છે.
ધોઈ લઈએ.
કેટલા એક પાણી ધોવે?
એટલે આમાં કઈ બહુ હોય નહીં, પણ ખાલી એમને એમ ધોઈ નાખો ને એમ થોડીક આમ થઈ જાય એમ.
<laughs> બરોબર, બધાને આવડવું જોઈએ કા કે કરણ કેમ બનાવી. તો એક પાણી ધોઈને કરણ છે ને જો પાણી કાઢી નાખ્યું ને મારે ડુંગળી સુધારાઈ ગઈ. હું હવે ડુંગળીની ને ટમેટાની અલગ અલગ ગ્રેવી મિક્સરમાં કરવાની છે, એટલે સુધારાઈ ગયું. હવે મિક્સરમાં એને ગ્રેવી કરી દઉં. હવે બાફા જ ડાયરેક્ટ મૂકી દે ને.
બાફી નાખીએ.
હા,
તો જો અત્યારે ગરમ પાણી મૂકી દીધું છે. હવે ગરમ પાણી થોડુંક થઈ જાય પછી નાખી દઈએ બાફવા માટે. ને કિરણે ગ્રેવીનું ચાલુ કરી દીધું. હું કહું પહેલાં તું ગ્રેવી બનાવી નાખ, ટમેટા અને ડુંગળીની.
ડુંગળી પેલા ડુંગળીની ગ્રેવી બનાવીને કાઢી લઉં ને પછી હા, પછી ટમેટા નાખું, ટમેટાને બનાવું એટલે પછી સંભળાશે નહીં, એટલે મેં કીધું હવે ઘુર કરું.
હા, કાઢી લો. એટલે બે બે ભેગી નહીં, હા, અલગ અલગ જ કરો ચાલુ. હા, કરો કરો.
શિવ ગઈ બાયણે, એ કે ઘુર કરે ને મમ્મી, કે હું
સેવું હોય કે બહાર જો સેવ હિરલ.
જોઉં જોઈએ, રેડી.
બસ, રેડી રેડી.
બની ગઈ.
હા, આટલી તો ઘણી.
રેડી. તો જો અંધરાણ થઈ ગયું ને હવે કરણ નાખે ઉપર નાખ દો.
ના ના, હવે થઈ જાય.
હા, થારી ચુંદી વાત.
આમાં પડ હે બીજું.
લાવો લાવો લાવો. એમ તો એક કરણ તો હું કાયમ કરું છું કા. એક જ ઉભારો લઈ આવવાનું છે ને.
એટલે દબાવીને જોઈ લેવાના એમ પછી.
ઠીક. આ તો મોટી મોટી થવા માંડી.
તો થાય જ ને.
વાહ વાહ, નવા નવા શાકો બનાવે.
પછી ચીપાવીને આમ જોઈ લેવાનું એમ.
તો આપણે સોયાવડી જો બફાઈ ગઈ. આ પ્રમાણે કરણે ચેક કરી હતી, ચેક ધગે છે ક્યાં ગઈ ઓલી ચાલ. આ પ્રમાણે ચેક કરી હતી. રેડી. હવે જારા એથી કાઢી લીધી થાળીમાં. વાહ કરણ વાહ, વાહ.
જો અત્યારે આ ગરમ છે, હવે આને આમાં બધું છે ને, જો પાણી આ ચડી ગયું છે જો.
હા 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 હા
તો આને ઠંડા ઠંડા પાણીમાં નાખી રેડી આમ ચીપાવી નાખવાના, એટલે કે પાણી આમાંથી નીકળી જાય.
ઠીક, ઠંડુ પાણી માથે નાખ.
પછી આપણે જે વઘારને કરીએ એટલે આમાં ચડી જાય, નકર આમાં જો પાણી ચીપાવે નહીં ને તો પાણી આમાં ને આમાં રહી જાય ને આમાં સુગંધ ન આવે, બધી જે આપણે ગ્રેવી બનાવી આ તે એવું બધું ચડે નહીં આમાં અંદર.
હા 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 ગ્રેવી બનાવી, ટૂંકમાં ચડે નહીં મસાલો.
હા, આમાં સ્વાદ ન આવે.
હા, તો હાલો આને માથે ઠંડુ પાણી નાખીને પછી ચીપાઈ નાખીએ, બરાબર?
અને ચીપાવી નાખીએ. હા,
રેડી.
રેડી. આવી રીતના ઠંડુ પાણી રેડી લેવાનું.
હવે એક એક કરીને.
થોડુંક બે ત્રણ ત્રણ ચાર ભેગી લઈ લેવાની એમ હાથમાં.
ઠીક, આમ જ.
હા, તો એમ.
ઠીક, આમ કરી નાખવાની એટલે આ સૂકી થઈ જાય, એટલે આમાં પછી આપણે મસાલો ચડે ઉમાંથી.
એવી રીતના પાણી ના રહે. હા.
કરણ ઈ લઈને ખાટલે આવતા રહ્યા અહીં કે ફોનમાં મચાય છે તે ઈ કે ઈ કે હું જ કરી. મેં કીધું લાવો, હું કહું પાણી હું કઈ એમાં કાઢ દઉં, તો કે ના, એ કે ઈ કે હું કરી. આજે કે મારે જ બધું કરવું છે.
એટલે આમાં જો એક એક નો લેવાય, એટલે ચાર પાંચ ભેગા લેવાય.
ઠીક.
એટલે કે હે ને તૂટે નહીં, નકર એક લઈએ ને તો આમ આ તૂટી જાય વધારે એમ.
હા હા, ચાર પાંચ ભેરા લઈ
આવી રીતના બે મુઠ્ઠીમાં એમ હરખા આવે ને એટલે એમ.
મુઠ્ઠી ભરીને કા.
મમ્મી જોવેશ કાકા કરે નહીં.
હા, આપણે શીખી લઈએ.
શીખી લઈએ બરાબર. એટલે તો
મમ્મી કે સેલે બધું ભાવ જોઈએ, તમે જી કરો ઈ.
જી કરો યાર.
હા
ક્યાંક ભૂખા જ રહીએ નહીં મમ્મી કે.
હા, બીજું
કઈ નહીં મમ્મી, ગ્રેવી તો એની હશે ને, ગ્રેવીમાં ભરીને ખાઈ લે એવું.
હા, બોરીને ખાઈ લેવું, નહીં ભાવે.
બીજું શાક તો એ નહીં રાણે બનાવવાનું હોય
એટલે એવું થોડું છે કે સોયાવડી ભાવે તો જેની ગ્રેવી તો હશે ને એમાં રોટલી બોરીને ખાઈ લે હું.
હા
હા હા, તું શું બનાવે?
ને કે ઉપવાસ ક્યાં શિવ ઉપવાસ.
હમણાં પપ્પા આવશે.
હા, તમે કરવા માંડો પછી રોટલી ચાલુ કરું, નકર 12 વાગે એટલે આવી જાય હમણાં.
એ મમ્મી કે ધવાડો અહીંયા હું કથા હે ને મમ્મીને કહું જરીક વાર જારવી, અમે હું કા વઘાર કરી લઈ ને કઈ કરણ નહીં ધવાડો લાગશે ને હું કા વિડીયો નહીં ઉતરે, એટલે બ્રેક રખાવી. લોટ બંધ થઈ ગયો, રોટલી હું ઘડીક રહીને એક વઘાર આગળ થઈ જાય ને તો ચૂલો પેટાવજે. એ હું દીકુ શું કહેતી હતી?
હા, લોટ તો બાંધ.
દીકુ શું બનાવે?
હવે કઈ, હવે કઈ. હા,
એ શું બનશે જજે? એ એ એ હે હો ઘતની કંઈક બનાવે છે.
પસાર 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 પસાર.
પસાડ પસાડ કે એ એ બન્યું.
હા, એ લે, જો જો જો,
શું બન્યું આ? આ શું બન્યું?
એ લ્યો
પછી ખાંડણી ઓલા દસ્તાવેજ પાછ ખાંડી નાખ એમ
લાડવો, મોટો લાડવો. તો ખાંડણી ખાંડણી બની કા.
તો કરવા લાગુ.
હવે અહીંયા ક્યાં એટલી બધું થઈ જાય
એ તો હાલે ને હવે કોક ભાંગી જઈએ.
તે હાલે એમાં કામ યાર.
હા, એ તો અમુક નો જાડો રસો થાય.
હા, એ તો જાડો રસો થાય.
હા, એ મજા આવે, બટકે હરખું સડે.
હા, જાડો રસો
હા, અડધા અડધા ભાંગી નાખાય અમુક, એવું કઈ ને હોય.
કઈ હોય નહીં. હા,
હા
હા,
છે ને આમાં ટોપિયામાં નાખી લીધી સોયાવડી પાણી નીસવીને. હવે આગળ કરણ નાખે
ખાટું હોય કે મીઠું?
દહીં. આજનું તાજું જ છે.
ખાટું હોય
કેવું જોઈએ? કેવું
કઈ નહીં. ચાલો આમાં હવે દહીં નાખી દઈએ.
ખાટવું જોઈએ?
ના ના, મોરું હાલે વધારે.
હોય મોરું આવે ને. કેટલું દહીં?
હા, થોડીક એમ ટેસ્ટ.
ચરક ચમચી.
હા,
પછી
હવે આમાં એવું છે કે હું તો થોડું થોડું બનાવતો હોય એટલે મને માપ હોય બધાયનો, પણ હવે આ તો આજ તો વધી ગયું હે, પણ જોઈએ હવે.
હા હા હા, આજે આખા ઘરનું બનાવે છે, ઓલું એક જણાનું હોય.
હા,
હળદર,
હળદર, પછી જીરું આમાં ક્યાં ગયું?
આ ધાણા જીરું છે ને આમાં આખું જીરું છે.
ધાણા જીરું, હા, એ ધાણા જીરું જ છે.
હા, એ ધાણા જીરું છે.
મીઠું ને ચટણીમાં ધ્યાન રાખવું પડે, બાકી તો બધું
હા,
હા,
પડતું એમ જ પડે.
ભૂકી ચટણી કા? તો લસણ વાળી ચટણી ઓલા વઘારમાં આવશે ને?
એ પછી નાખી દે. હમ.
વઘારમાં આમાં આ બધું નાખવાનું.
દહીં નાખ તો.
હજી નાખું?
હમ. નાખ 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 નાખ, બસ.
સુગંધ તો જોરદાર આવી ગયો.
આવે તમને સુગંધ?
જોરદાર સુગંધ. તમને જરીક શરદી જેવું છે એટલે. મમ્મી વઘાર વઘારા મોર મમ્મી, સુગંધ તો જોરદાર આવી.
હે મમ્મી, શું લેવાય?
મને આ નથી આવતી.
કિરણ ગપ્પા મારે છે.
ના ના, હાય છે, અહીં પાસે છે ને એટલે.
કિરણ ન્યા આવતી હે, આઈ નથી આવતી. હા.
કેમ કે આમાં બધું નાખ્યું ને દહીં ને નાખ્યું ને એટલે દહીંના લીધે ઓલી આવે મસ્ત સુગંધ.
બસ, હવે હમણાં પછી વઘાર કરી નાખીએ એમ.
વઘારની તૈયારી થઈ ગઈ, તેલ ગરમ થઈ ગયું ને સૌથી પહેલા લવિંગ બાદિયા નાખ્યા.
હમ.
હું જોઉં તોય કહું નાખ્યું લવિંગ બાદિયા ને તમાલપત્ર સૌથી પહેલા નાખ્યા. હવે રાઈ, હવે જીરું, આખું જીરું, હિંગ, એને ઓહણ આવી મમ્મી, હિંગ આવી.
હમ. બને હિંગ એટલે રેડી ને?
Ready ready. પાણી વાળો જરીક ચમચો હતો ને એટલે રેડી.
હમ.
તો મસાલો તો થઈ ગયો, કકડી ગયું બધું. હવે આગળ શું કરવાનું? બરી જાય
નહીં બરાબર વઘાર કરતો.
નહીં, બરોબર. ડુંગળીની ગ્રેવી આવશે કા? લાવો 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 લાવો.
ના ના, હું હલાવી લઈશ
હા, તમે કોઈ ન અડવા દો.
એમ ભરી ન જાય એમ કઈ થાય ને. આ તો થોડીક.
પકવવા દે.
હમ. હીરો કેમ થાય રેશમ?
એ બાજુ, તમારી બાજુ જેટલો કરવો હોય એટલો થાવ કરી નાખશો તો થાવ થઈ જાય, બંધ નહીં થાય. હું જાવું.
હા માં, આરતી થઈ એટલે કેવા આવી તું? 12 વાગ્યા મમ્મી, 12:15. હા, કેવી ધોડીને કેવા આવી, આરતી થઈ એ સાંભળી જ જાય.
શિવ પાસે પીઓ કા કા શિવ અટાણે આવે ને.
હળદર હળદર આવી, હળદર હવે.
એમાં નાખેલું છે એટલે આપણે થોડુંક જ નાખશું એમ.
હા હા, ઓલામાં ગોટામાં નાખ્યું ને હળદર ને થોડુંક ધાણા જીરું, ટૂંકમાં ગ્રેવીમાં થાય એટલે.
ચટણી, હા, ચટણી એમાં કેટલી નાખવી હવે?
તીખાશ તો માપમાં કરવી, બહુ એકદમ નથી તીખું નહીં ને અતિ મોરોઈ.
તમે કેટલું નાખવું? એટલી
હા, એથી હજી નાખો.
બસ.
રેડી. તમે કોણ કોણ બનાવો આ શાક કહેજો કા કોમેન્ટ કરી.
તમે કોણ કોણ બનાવો જો.
કઈ રીતે બનાવો? અમે આ રીતે બનાવીએ.
હા, અમે એટલે કરણ હવે અમે બનાવીશું, ભાઈ છે ને આજ, એટલે અમે હવે બનાવીશું આગળ. આજ તો કરણ બનાવ્યું. હા દીકા, હું કે હા ઊભી રે. હા, ટમેટાની ગ્રેવી આવી ગઈ, નાખી જ દેવાની છે ને ઓલી આ વચ્ચે.
એટલે ભલે ને
તો મસાલો બધો મિક્સ થઈ ગયો ને પાકી ગયો ને.
પાકી ગયો.
હા, મીઠું નાખી દીધું ને ઘૂંટડો પાણી નાખીને બધું મિક્સ કરી નાખ્યું, કેમ કે હું આડાવરી જરીક હતી એટલે મીઠું નાખ્યું છે. ને હવે આવ્યું આપણું મેન મસાલાવાળી ઓલા ગોટા. છેલ્લે એક ધાણા ભાજીને ગરમ મસાલો બાકી રહે ને.
ગરમ મસાલા, ગરમ મસાલા.
શાક મમ્મી જોતા જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું. હા, હવે ધાણા ને આમાં ગરમ મસાલો એટલે કાંઈ નહીં ઘટે, આંગળીઓ સાટતા જ રહી જવાના છે. શું આવું હતી કા એને રોટલી બનાવી. આ તાર વિડીયો ઉતારવો હમણાં, આમાં બધાને તાર રોટલી જોવી ગમે ને, શિવ બનાવી. આવું એક મિનિટ હો, શ્રીકા પપ્પા ઢાંકી દઈ ને એટલે આવું.
થવા દે, પછી પાણી નાખી દઈએ, પછી ઢાંકી દઈએ એમ.
જરીક વાર હળહળ થવા દેવાનું છે.
હળ હળ થવા દઈએ, પછી રસા માટે આપણે પાણી નાખી દેવું પછી.
હળ. હા, ઠીક. રસા માટે આ જે પાણી એમાં ફેરવું ને ટોપિયામાં આપણે મસાલો ફેરવો તો એમાંથી થોડોક નાખી દે હું.
તોય નાખો, હા, થોડુંક નાખશું એમ. થોડોક મસાલો મિક્સ થઈ જાય મસ્ત. હું આના ભેગો.
હા, મસ્ત મિક્સ થઈ જાય. ચાલો દીકુ, બનાવવા માંડો. હા, પછી હા એમ હરખી મૂકવાની, પછી પાછી બનાવવાની. હા હા હા, જતા જતા પણ જલ્દી જલ્દી હા બનાવે, જલ્દી જલ્દી જતા. ગોળ ગોળ મમ્મી પૂરીઓ તો અસલ બનાવી લે હશે. હું અરે દઉં લોટ, ઊભી લોટ ભૂહી દઉં, દે એમાં લોટ ભૂહી દઉં. રેડી. આમાં છે ને જેવી સીવુંને લોટ ભૂહી દઈ દઉં એટલે મજા આવે કરવાની. જો હવે નહીં ચોટે. હાલે પાસે દેતા ભૂલાઈ ગયું આજ શિવન. આજ શિવન પાસે લોટ દેતા ભૂલાઈ ગયું વાટકીમાં. હાલ હવે અસલ બની જાહે. બનાવ માંડો છે. બસ દાદીને કહેજે હેકી દઈ હો. તારે ખાવી નહીં રોટલી કે કેના હાટું છે? તારે હાટું? હા, તો દાદીને કહેજે હેકી દઈ, બની જાય એટલે પછી હેકીને મને બતાવ્યું છે તું ખાતી હોય હો. પ્રોસેસ કરી નવાઈ રહ્યા છે અમારા રહોડામાં.
થોડી ખવાય. હા, તારી ભલે ને રહી, ન ખવાય.
હજી આપણે ચડવા દઈએ બરાબર એને, પછી રસા માટે પાણી નાખશું એમ.
હા, બરાબર. હા, હજી ચડવા દેવાની છે તો
ચડવા દે પાણી તમારે.
રેડી. તો જો પાણી છે ને નખાઈ ગયું અહીં. હવે હમણાં ઉકરશે એટલે જાડું થઈ જાય ને કા
હા, એ થઈ જ જાય ને, પાણી નીકળી જાય પછી. જેટલું જેટલું, હા, જેટલું રાખો એટલું રાખવાનું.
પાણી ભરી જાહે. હા, બાકી પાણી ભરી જવા દેવાનું. <laughs> ઈ હોય પાછા ઓલું ધાણા ને ગરમ મસાલો હમણાં નાખવાનું છે કે વારસે?
હજી વાર છે આપણે, વાર છે, વાર છે.
વારસે ને? ના, હું કેજો મને, નકર આમાં પછી બતાવી દઉં ને, નકર પછી બીજા બનાવતા અડધું એ ભૂલી જાય ને હું ભૂલી જાઉં ઉતારતા.
હા હા,
હાલો ભાઈ, આને પાકી જવા દઈએ હવે પાછું.
હમણાં મસ્ત. હવે આને 5 મિનિટ લગીને
આ રહ્યું, આ રહ્યું, થકતું નથી.
જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. રમી લીધું ને ધૂળમાં? હે, હવે ભૂખ લાગી ને? કેટલી ભૂખ લાગી શિવ? ભૂખ લાગે એટલે કેમ પેટમાં હાથ ફેરવે? ભૂખ લાગી, રોટી આપો કેમ કે? હવે તારી રોટલી તો જો નાની નાની લઈ આવી બરાબર, પણ શાક તો હજી બને છે, એટલે આ રોટલી ખાઈ લેતા તા શાક બની જાય, પછી પાછું ખાઈ લેજો. હજી શાક બને છે. હાલે પગથિયે રાખ દે. ઓહો, કેમ કહીશું? હજી તો અટાણે thank you જ બોલી, ન કરતા કેમ બોલે thank you મારી માં. ઓકે, ખાઈ લે મારી દીકો.
ચાલો ગરમ મસાલો નાખીએ હવે.
એટલો એટલો રાખો રસો, નકર કરણ એમ કહે છે કે પછી બસ એટલો.
બસ ને ગરમ મસાલો એટલો.
પછી શું છે કે વધારે પાણી ભરવા દે હું તો હાવ પછી હોહી જાહે કે ને, હજી ઠરે તો અહીંયા હોહે ને, ઠરે ત્યાં સુધી
ગરમ મસાલો નાખીએ એટલે સુગંધ આવી જ જાય.
આવી જ જાય,
ગમે શાકની અલગ જ સુગંધ આવી જાય એમ.
અલગ જ સુગંધ આવી જાય.
મમ્મી હવે સુગંધ આવી તને કે નતા આવી હજી કઈ? ગરમ મસાલો તો હજી નહીં આવી
આ શું છે હજી ત્યાંથી આવે?
આ શું છે મમ્મી?
ઓયમાં? હવે ગરમ મસાલો નાખી તો હારો મમ્મી હવે
મમ્મી તમે કયો ને કે બારીએથી હા વયો જઈશ, કયો ને ભૂમિને આવતો હશે કે મારા કાકા શાક બનાવે છે.
નાખી દઈએ હવે ધાણા બધું.
ફાઇનલી હવે છેલ્લે ધાણા આવે છે. ધાણા ને ગરમ મસાલો કરણ આવે ને ગમે એ વસ્તુમાં, પછી છે ને આમ સુગંધ ને દેખાવ ને બધુંય આમ સજાવટ બધુંય મસ્ત થઈ જાય. હવે કરણનું કહેવાનું છે કે ભાત ખવાય ને તો ભાત કે મૂકી દેજો કા હીરા.
હા ખાવા હોય તો બાકી હાલ હે, રોટલીમાં જ ફાવે. રોટલામાં ન સારું લાગે આ શાક, રોટલામાં નહીં સારું લાગે.
રોટલીમાં ફાવે. હા ના, રોટલીમાં રોટલીમાં ફાવે. શું કરું મમ્મી, મૂકવા તો મૂકી દઉં વાહ લગન
તમારે ખાવું હોય તો મૂકો ને.
કે હાંજે
અટાણ હાલ હવે નથી મૂકવા ભાત.
નથી મૂકવા?
બસ જા બની ગયું ફાઇનલી.
ફાઇનલી સોયાવડીનું શાક બની ગયું.
કોને કોને જો મોઢામાં પાણી આવી ગયું કોમેન્ટ કરો જો. વાહ, હવે હું મારા મોઢે ક્યાં વખાણ કરું મારા?
વાહ.
અચ્છા હા, આમ જોતા આમ ખ્યાલ પડી જાય કે કેવું, પછી તો આપણે ટેસ્ટ કરીએ પછી ખબર પડે કે આમ સ્વાદમાં કેવું એમ.
હું ખાઈને પછી કઈ ખ્યાલ પડી જાય. હા.
હાલો હવે ગેસ બંધ કરી દઈએ તો સારું રહે.
તમારું શાક થઈ ગયું તો મારે રોટલી થપ્પો થઈ ગઈ.
મમ્મીને રોટલી થઈ ગયા. 6:30 વાગી ગયા ને હવે છે ને હું ને કરણ ને શિવું ને છે ને જઈએ છે અહીં ખોડિયારમાં આવીએ ને અહીંયા દર્શન કરી ઘડીક બેહી ને પછી જવાનું છે ભૂમિને ઘેર. જેમ શિવુએ જણાવ્યું, અહીં પપ્પા દીકરીને મસ્તી હાલે છે. કા મસ્તી હાલે છે?
ખડમાં બેઠા ને મસ્તી કરીએ કાં શિવ? કેમ આપણે હુઈ જાય?
મસ્તી કરીએ ને. આ કરણ, ચોમાહાન કોઈ ગાર્ડનમાં જવાની જરૂર પડે આપણે?
ન પડે હો.
ન પડે ને. જોતા જોતા હા એતાય પડ્યું.
એમ કે આમ પડો એમ.
કાલે કાલે કામ થયું ખબર છે?
એ
લે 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 ગઈ. કાલે કામ થયું ખબર? હુવા ટાણે મારાથી છે ને શિવુન કહેવાય ગયું. મેં કીધું હાંજે છે ને હુતી નથી. મેં કીધું કે હુઈ જાઉં કે ને હવારે હું કે તાર પપ્પા ને આપણે ને બાબા જાઉં. કાલ કરણી હુતી નથી ને રાતે મોડે હુધી. મેં એમ કીધું કે હુઈ જાઉં કે ઉઠીને હું કે તાર પપ્પા ને આપણે ને બાબા જાઉં. તો ખતની હવારે યાદ રાખ્યું, ઉઠીને પૂછ્યું મને કે ઉઠાડ ને પપ્પાને કે બાબા જાઉં.
બાબા બાબા ક્યાં રહેવું? એ ના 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 એ ધક્કો નહીં, ધક્કો નહીં, ધક્કો એ.
એ ગયા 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 ગયા.
પાણી નાખ્યું, પાણી નાખ્યું.
હાલો હવે ઊભા થાવ. હાલો હાલો શિવો, હાલો જે જે કરવા જાવ ને. હાલો ચંપલ પહેર લે, હાલ અહીંથી ચંપલ. પપ્પાને ઊભા કર, ઊભા કર.